નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. અરવલ્લીના મોડાસા શહેરની મ.લા ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળ સંચાલિત પ્રાથમિક શિક્ષણ ડિપ્લોમા કોલેજમાં આજે ભારતીય સંવિધાન દિવસની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી. વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સંસ્થાના અધિકારીઓની હાજરીમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સૌપ્રથમ વિદ્યાર્થીઓએ ભાવસભર પ્રાર્થના કાર્યક્રમની રજૂઆત કર્યા બાદ પીટીસી કોલેજ મોડાસાના આચાર્ય ડોક્ટર સંતોષ દેવકરે બંધારણ દિવસનું મહત્વ સમજાવ્યું હતું અને લો કોલેજના અધ્યાપક અને મુખ્ય વક્તા ડોક્ટર અલ્પાબેન ભાટીએ વિદ્યાર્થીઓને ભારતીય કાયદા વિશે સમજ આપીને પ્રેરણાદાયી વક્તવ્ય દ્વારા સંવિધાનની વિશેષતાઓ પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆતમાં સર્વપ્રથમ બંધારણની પ્રસ્તાવનાનું સામૂહિક વાંચન કરીને કરવામાં આવી, જેના દ્વારા રાષ્ટ્રપ્રેમ અને બંધારણીય મૂલ્યો પ્રત્યે આદરનો સંદેશ આપવામાં આવ્યો. દર વર્ષે 26 નવેમ્બર 1949ના દિવસે ભારતની બંધારણ સભાએ ઔપચારિક રીતે બંધારણને સ્વીકાર્યું હતું અને 26 જાન્યુઆરી 1950ના રોજ બંધારણ અમલમાં આવ્યું હતું, જેને કારણે ભારત સાચા અર્થમાં સ્વતંત્ર લોકશાહી રાષ્ટ્ર બન્યું હતું. બંધારણ ભારતીય નાગરિકોને ન્યાય, સ્વતંત્રતા, સમાનતા, બંધુત્વ અને મૂળભૂત અધિકારોનું રક્ષણ આપે છે. વિદ્યાર્થીઓએ સંવિધાનની મહત્તા પર નિબંધ, ભાષણ અને લોકશાહી મૂલ્યોને અપનાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. બંધારણ દિવસનો મુખ્ય હેતુ નાગરિકોમાં બંધારણ અંગે જાગૃતિ વધારવી, બંધારણીય મૂલ્યો પ્રત્યે આદર જગાવવો અને લોકશાહી પ્રત્યેની જવાબદારી મજબૂત બનાવવી. ત્યારે કોલેજના પ્રભારી મંત્રી જયેશભાઈ દોશીએ બંધારણનો અમલ અને બંધારણ બાબતે પ્રકાશ પાડ્યો હતો. મ.લા ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળના પ્રમુખ મહેન્દ્રભાઈ શાહે વિદ્યાર્થીઓને શિક્ષક બન્યા પછી બંધારણનું સન્માન અને અમલ કરવા માટે શીખ પાઠવી હતી. વિદ્યાર્થીની તન્વીએ સમગ્ર સભાને બંધારણની પ્રતિજ્ઞા લેવડાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પીટીસી કોલેજના તાલીમાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
હું ડૉક્ટર સંતોષ દેવકર, પ્રિન્સિપાલ, એમ કે શાહ લાટીવાળા પીટીસી કોલેજ, મોડાસા. આજે બંધારણીય દિવસ. અમારા શિક્ષકોને બંધારણ વિશે, એના કલમો વિશે, એની ફરજો વિશે, એના હક વિશે માહિતગાર થાય, આજનો શિક્ષક આ બધી જ વસ્તુઓ જાણે અને સમાજમાં તે ફેલાવે એવા શુભ આશયથી આજે બંધારણીય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. એમાં લો કોલેજના અધ્યાપક ડૉક્ટર અલ્પાબેન ભાટી વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને અમારા વિદ્યાર્થીઓ પાસે પ્રતિજ્ઞા લેવડાવી હતી.